Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 9:30 વાગ્યાની. કચરા પોતા કપડાં બધું જ ધોવાઈ ગયું છે અને અત્યારે આપણે આવી ગયા છે રસોડામાં. તો રસોડામાં મેં દાળ પણ બાફી લીધી છે, ભાતનું અંધાણ મૂકી દીધું છે, એ પણ હવે જસ્ટ ગરમ જ થઈ ગયું છે. તો આપણે એમાં ચોખા જ નાખવાના છે. તો આજે છે અગિયારસ, તો અગિયારસના ટીફિનમાં અમે સામાની ખીચડી કેવી રીતના બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ, એ પણ કુકરમાં. બરોબર, વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ભાત હવે અહીંયા અંધાણ આવી ગયું, તો હવે ભાત બનાવી દઈએ આપણે. પછી હું તમને લાસ્ટમાં બતાવું કે સામાની ખીચડી ફરાળી કેવી રીતના બને. બરોબર, તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ભાત આપણા બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો ભાત બફાઈ ગયા. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા દાળનો વઘાર પણ થઈ ગયો છે આપણે. હવે આપણે અહીંયા દૂધી ચણા દાળનું શાક બનાવવાનું છે, એ પણ ડાયરેક્ટ કુકરમાં. તો કુકર લઈ લીધું છે. હવે કુકરને આ બાજુ લઈ લઈએ, કેમ કે મસાલા બધા અહીં પડ્યા છે અને દાળને આ બાજુ ઉકળવા રાખી દઈએ. ચાલો દાળને ફેરવી લઈએ. હવે કરીએ દૂધી ચણા દાળના શાકનો વઘાર. તો ચાલો અહીંયા દૂધી ચણા દાળના શાકનો પણ વઘાર થઈ ગયો છે. હવે આપણે ઉપરથી મસાલા કરવાના છે. લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું ને ગરમ મસાલો, ગરમ મસાલો, કસ્તુરી મેથી, મીઠું, ટમેટાની ગ્રેવી, પાણી નાખશું આપણે. દૂધીમાં પાણી થાય ને, દૂધી પાણીવાળી હોય એટલે થોડુંક જ પાણી નાખશું આપણે. હવે કુકરનું ઢાંકણું બંધ.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ભૂંગળા થઈ ગયા છે. હવે આપણે રોટલી બનાવશું અને સાંબાની, યાની કે મોરિયાની ખીચડી આપણે લાસ્ટમાં બનાવશું, કેમ કે એ ઠરી વહેલી જાય ને, ઠંડી થઈ જાય તો ઠરી જાય, તો પછી મજા ન આવે. એટલા હાટુ થઈને બધી રસોઈ આપણે કરી લઈએ ને પછી લાસ્ટમાં બનાવીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જનરલ ટિફિન તો બનીને તૈયાર થઈ ગયું છે. હવે બનાવવાની છે આપણે મોરૈયાની ખીચડી, યાની કે સાંબાની ખીચડી, અને મોરૈયો પણ કહેવાય ને સાંબો પણ કહેવાય, એની ખીચડી બનાવવાની છે ફરાળી. તો અમે અમારા ટિફિનમાં ફરાળી સાંબાની યાની કે મોરૈયાની ખીચડી કેવી રીતના બનાવી એ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો એના માટે અહીંયા આપણે દૂધીને અડધી દૂધી લઈ લીધી છે, એક બટેકું છે અને ગાજર ને માંડવીના દાણા, લીલા મરચાં આપણે ક્રશ કરી લીધા છે અને આમાં જીરું અને લાલ મરચાં અને કઢી લીમડીના પાન લીધા છે. તો ચાલો, પહેલાં હવે આપણે તેલ નાખશું કુકરમાં. હું 250 ગ્રામ મોરૈયાની ખીચડી બનાવું છું, બરોબર? તો અહીંયા 250 ગ્રામ મોરૈયો લઈ લીધો છે, યાની કે સાંબો લીધો છે આપણે. તો ચાલો, તેલ હવે ગરમ થવા દઈશું. તો ચાલો, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જીરું, લાલ સૂકા મરચાં નાખશું. હવે આપણે એમાં લીલું મરચું નાખશું, આદુ અને લીલા મરચાં છે જેને આપણે ક્રશ કરી લીધા છે. હવે આપણે એમાં નાખશું દૂધી, બટેકા, માંડવીના દાણા અને ગાજર. એકવાર બધું સાતળી લઈશું આપણે. હવે આપણે એમાં હળદર નાખશું. તમે હળદર ઓપ્શનલ છે, નાખો ન નાખો. હળદર નાખશું, ફરીથી મિક્સ કરી દઈશું. મીઠું નાખશું આપણે.
હવે આપણે એમાં પાણી નાખશું. હવે આ પાણીને ગરમ થવા દઈશું. તો ચાલો, અહીંયા પાણી ઉકળી ગયું છે. હવે સામો ધોઈને આપણે લઈ લીધો છે. હવે નાખી દઈશું એમાં. તમે આને પલાળી પણ શકો, પણ હું દર વખતે ડાયરેક્ટ જ કરું. ધોઈ અને નાખી દઈએ, બરાબર. હવે થોડીક એટલી આપણે એમાં કોથમીર નાખશું, ઉપરથી પણ નાખશું, પણ હમણાં પણ નાખશું, જેથી એનો ટેસ્ટ સરસ લાગે. હવે આને મિક્સ કરી અને બે સીટી કરી લઈશું. આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને બે સીટી કરી લઈશું. તો ચાલો, અહીંયા હવે આપણે બે સીટી થઈ ગઈ છે. હવે કુકર ખોલી અને આપણે ચેક કરી લઈશું ખીચડી થઈ ગઈ છે કે નહીં. તો આ તમે જોઈ શકો છો, આવી રીતના ઉપર પાણી હશે પણ આપણી મોરૈયાની ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે અહીંયા કોથમીર પણ નાખી દીધી છે. તો આ તમે જોઈ શકો છો. હું આટલી ઢીલી ખીચડી બનાવું અમારા ટિફિન માટે. આ બધું મિક્સ કરી દઈશું આપણે, કોથમીર નાખી છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણે સાંબાની યાની કે મોરૈયાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે અગિયારસ માટે સાંબાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. આને મોરૈયો પણ કહેવાય, સાંબો પણ કહેવાય, મસ્ત મજાની. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો. તો ચાલો, હવે આપણે ટિફિનો ભરી દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો, આજે તો અગિયારસ છે, તો આપણે ફરાળ પણ બનાવ્યું છે, તો એ તમને બતાવું. તો આજે આપણે આ સાંબાની યાની કે મોરૈયાની ખીચડી બનાવેલી છે, કાકડીનું સલાડ છે, ટમેટાની ચટણી છે, જે સાંબાના ખીચડી સાથે આપણે આપશું, જે છોકરાઓ અગિયારસ રહે ને એમને. અને જનરલમાં રોટલી, ભાત, અહીંયા આપણે દૂધી ચણા દાળનું શાક બનાવેલું છે અને દાળ છે. અહીંયા ટિફિનો રખાઈ ગઈ છે, બાકીની ટિફિનો જો આપણે રાખવાની છે. તો ચાલો, ફટાફટ હવે આપણે ટિફિન ભરી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ટિફિનો ભરાઈને રખાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઉટકવાના છે વાસણ અને રસોડું સાફ કરવાનું છે. તો આ વાસણ છે એ ઉટકવાના છે. તો ચાલો, ફટાફટ વાસણ ઉટકીએ.
ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી વાસણ પણ ઉટકાઈ ગયા, ટાપ પણ સાફ થઈ ગયો અને જે કચરા પોતા પણ થઈ ગયા, કેમ કે રસોડામાં એક જ બાકી હતા, બાકીના તો આપણે કર્યા હતા. તો ચાલો હવે થોડુંક બીજું કામ છે એ કરી લઈએ. ચાલો ફ્રેન્ડ્સ, 5:45 થઈ ગયા છે સાંજના. ફરીથી આપણે રસોડામાં આવી ગયા છે અને ફરીથી ટિફિનની શરૂઆત કરવાની છે. અમારે તો બીજું કાંઈ હોય નહીં ટિફિન સિવાય. અત્યારે તો અમે ક્યાંય બહાર જતાય નથી. બહાર જાય તો તમને બતાવે, થોડું ઘણું કામ હોય એ બહાર જતા હોય તો હું તમને બતાવું, પણ અત્યારે છે ને ટાઈમ જ નથી મળતો, તો ક્યાંય બહાર નથી જતા, કેમ કે આખો દિવસ આમાં ને આમાં હોય એટલે ક્યાંય નથી જવાતું. ને જાશું તો હું તમારા સાથે શેર ચોક્કસથી કરીશ. તો ચાલો અત્યારે આપણે વાસણ પણ ગોઠવવાના બાકી છે અને ખાટલીમાં પણ પડ્યા છે, નીચે પણ પડ્યા છે અને વાસણ ઉટકવાના પણ આજે બપોરે ઉટકાઈ જાય વાસણ, એ પછીના વાસણ 5 વાગ્યા સુધીમાં આટલા વાસણ થાય. વિચાર કરો, 3 વાર દીમાં વાસણ ઉટકાય અમારે. તો ચાલો એ તો ચાલ્યા રાખીએ. તો અત્યારે સાંજના ટિફિનમાં આપણે સરસ મજાની નાની નાની રીંગણી આવે ને, રીંગણ નહીં રીંગણી, એનું શાક દેવાનું છે, ખીચડી બનાવશું અને રોટલી. ચાલો ફ્રીજમાંથી ફટાફટ આપણે રીંગણ કાઢી લઈએ. તો અહીંયા બે કુકર આપણે હવે ગેસ ઉપર રાખી દીધા છે. તો એક કુકરમાં આપણે બનાવવાનો છે ઢીલી. તો ચાલો હવે બે કુકર આપણે ગેસ ઉપર રાખી દીધા છે. તો આમાં હું રીંગણ બફાવા રાખી દઈશ, જેની આપણે એક સીટી કરી લઈશું અને આમાં આપણે બનાવવાની છે ઢીલી ખીચડી. તો બે કુકર ફટાફટ આપણે વઘાર કરી લઈએ. આમાં પણ હું એક પવાલું તેલ નાખી અને પછી રીંગણ બાફું છું. અને આ બાજુ તો આપણે વઘાર કરી અને પછી ઢીલી ખીચડી બનાવશું, એટલે ટેસ્ટમાં મસ્ત લાગે એટલા હાટું થઈને. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે રીંગણ પણ બફાઈ ગયા છે. તો હવે આપણે રીંગણના શાકનો વઘાર કરી લઈશું. ઓલી બાજુ ખીચડી પણ બફાઈ ગઈ છે. તો હવે આપણે બનાવવાની છે સાથે કઢી. તો કઢીનો પણ આપણે વઘાર કરીશું. તો ચાલો ફટાફટ આપણે શાકનો વઘાર કરીએ. થોડાક આખા મસાલા નાખશું, રાઈ જીરું નાખશું.
તો ચાલો, અહીંયા ટમેટાની ગ્રેવી પાકી ગઈ છે, તો અહીંયા માંડવીના દાણા લીધા છે આપણે, એ નાખી દઈશું, મિક્સ કરી દઈશું. માંડવીના દાણાનો ભૂકો છે, બરોબર. તો ચાલો, અહીંયા જે રીંગણ છે એને નાખી દઈશું આપણે.
એમ કહેતા હતા કે એડવર્ટાઇઝ
તો ચાલો, હવે આને આપણે તેલ ઉપર આવે ત્યાં સુધી ઉકળવા દઈશું. ઓલી બાજુ આપણે શાકને મૂકી દઈશું, આ બાજુ આપણે કઢી બનાવશું. તો ચાલો, હવે આપણે કઢીનો વઘાર કરી લઈશું. તો આમાં થોડા આખા મસાલા છે, લીલા મરચાં, ગેસ બંધ થઈ ગયો. આ કઢી મસ્ત લાગે. તો ચાલો, હવે કઢીને એકવાર આપણે ઉકાળી દઈશું. હવે આજે તો સફેદ જ કઢી બનાવી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે સાંજનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો, હું તમને બતાવું. અહીંયા આપણે આખા રીંગણનું શાક બનાવેલું છે ગ્રેવીવાળું, ને આ છે મગદાળવાળી ખીચડી, રોટલી, ને અહીંયા આપણે કઢી બનાવેલી છે. ખીચડી છે ને એટલે મસ્ત મજાની કઢી બનાવેલી છે. તો ચાલો, સાંજનું ફાઇનલ ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું.